નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સાત આઠ બે હજાર પચીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ શ્રાવણ માસમાં ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. ભગવાન વિષ્ણુના કે લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરવા જોઈએ. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં આપણે ઉઘાડા માટે ફરવાનું નથી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ બ્રાહ્મણને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારાથી કોઈ પણ વડીલનું અપમાન ન થાય એની કાળજી રાખજો. ટૂંકમાં આજે કોઈનું અપમાન કરતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની, મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને પોતાના ખોટા વ્યસનો પર કંટ્રોલ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ અગત્યની મિટિંગ હોય તો એનાથી દૂર નહીં રહેતા, એમાં ગેરહાજર બિલકુલ નહીં રહેતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને લાલ ગાયને ઘાસ નાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરમાં જે સ્ત્રી પાત્ર હોય, માતા, પત્ની, માસી, બહેન, દીકરી, એવા કોઈ સ્ત્રી પાત્ર પર ખોટો ગુસ્સો નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શ્રાવણ માસ દરમિયાન કોઈ વૃદ્ધ બ્રાહ્મણની સેવા કરવી જોઈએ, એને કંઈક ખાવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કામ અટકી જાય તો ગભરાવાનું નથી, ખાસ ધ્યાન રાખજો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના મનમાં રહેલા સકારાત્મક વિચારોને આગળ વધારવાના છે, એને અમલમાં મૂકવાના છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માંગવાવાળો તમારા બારણે આવે, તમારી સામે હાથ ફેલાવે તો એને ખાલી હાથે પાછો નહીં કાઢતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના જીવન સાથીને ઘરકામમાં કે બીજા કોઈ પણ કામમાં મદદરૂપ થવું જોઈએ. એમના કામમાં આજે થોડોક હાથ બટાવજો તો ચોક્કસ સરળતા થશે અને જીવનસાથી પણ ખુશ રહેશે. શું નથી કરવાનું? મિત્રો, આજે તળેલો વાસી ખોરાક ખાવો નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ચણાની દાળ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીને ધોકો નહીં આપતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શિવ આરાધના કરવી જોઈએ, વિષ્ણુ સહસ્ત્ર વાંચવું જોઈએ અને થોડું ઘણું અન્ન દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી જમવાની થાળીમાં ભોજન એઠું રાખવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના માતા પિતાના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી પર કોઈએ કરેલો વિશ્વાસ તોડવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે એક નારિયેલ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈના ઉછીના પૈસા બાકી નહીં રાખતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરી ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની નિંદા નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.